ન હોવા છતાં પણ આજે આપણી બધાને જુદું થવું જ પડીએ. અને મેં પણ મારી જે સેવારૂપી આ સરવાણી હતી કે વિદ્યા વિદ્યા દ્વારા કે આપણો સત્સંગ જાળવીને રાખીએ, આપણી આ ભાગવતજી છે એણે પણ આપણી જીવત રાખીએ કાયમીને માટે. તમારે જ્યાર જોવું છે તાર મારા ચેનલમાં આવીએ. અને આપણી જે શાસ્ત્રીજી છે એણે એવી સરસ મજાની વાણી કે જે કોઈ શાસ્ત્રીજી પાસેથી ન જડે એવી વાણી એણી આપણી સંભળાવી. તો આપણી પણ ફરજ છે કે આપણી ફૂલની તો ફૂલની પાંખડી, બ્રાહ્મણનો દીકરો છે એ તો નથી કહેતો, પણ હું એક એ વક્તા છે, આપણી શ્રોતા છે, એક શ્રોતા તરીકે હું કાં કે ફૂલની તો ફૂલની પાંખડી આપણે એની પધરાવીએ. કે કે આપણાથી એની વાણી છે એ વેચતો ને આપણાથી પણ હાવ હાવ ફ્રીમાં તો ન સંભળાય. આપણે ઘેર બ્રાહ્મણ આવ્યો હોય ને તો એ આપણી એની છેલ્લી આખરે થોડું ઘણું ફૂલની તો ફૂલની પાંખડી પર દઈએ. તો આ આપણો ધર્મ છે એક, કે આપણી આપણે આંગણ આંગણે આવે ભૂદેવ, એની એક દેવ કહેવાય. એટલે આપણી એણી પણ બને એટલું દઈએ, ફૂલની તો ફૂલની પાંખડી. અને આ જે દીકરીઓનું છે લગ્નનું, એ મેરની દીકરીઓના જ છે લગ્ન, આપણી મા બીજને દી છે. તો આજ છેલ્લો દી છે, તો હું કા પાછી પણ યાદી કરાવે દા, કોઈ દીકરીઓની ત્યાં નામ લખાવવા હોય અથવા નામ ન લખાવો તો કોઈને આશીર્વાદ દેવા પણ જરૂર તમે પધારજો બધાય. અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવવાનું છે, જણની સરણાન ખમીસ પહેરવાના છે, બાયુની ઢારવા ની એ પહેરવાના છે. અને આપણી હજે એક કે આપણા દેવા બાપુ અને દેવલમાં એના સાનિધ્યમાં આપણી એના સંતાન થઈને રહ્યા એટલા દી. અને એ પણ એક સાધુ સાધુ કહે કે સાધુની સરવાણી કાયમની ચાલુ રહેવાની છે. આપણી સપ્તાહ ભાગવત અટાણે આ સત્સંગ આપણો પૂરો થવાનો છે, પણ એ લોકોના સત્સંગ તો કાયમ ચાલુ છે. કે કે આપણી સંસારી છે એનો સત્સંગ આજ પૂરો થયો. દેવા બાપુ ને દેવલમાંનો તો કાયમ સત્સંગ ચાલુ છે. તો આપણી ઈણી પણ ફૂલની તો ફૂલની પાંખડી ઈણી પણ પધરાવીએ. કે કે ન્યા તા કાયમના સાધુ સંતો મહંતો આવતા જ અવરીત માણસ આવતા રહીએ ની જાર માણસ આવે તારા ભોજન અને ભજન કાયમ એણી મળતા જ હોય. ચોવીસ કલાક ગમે તાર કોઈ યાત્રિક નીહરે કે કોઈ પછી ભગવાનને શરણે આવતા હોય તો બધાયને આ વિહામો જડે, તો આપણે એના માટે પણ કરવું જોઈએ. તો તમે બધાય થોડું ઘણું થોડું ઘણું એટલા દીથી આપણે લાડકોટી ભાવથી ભોજન અને ભજન બેય પહેર્યા, તો આપણે થોડુંક એનું પર ધ્યાન રાખવું જોઈએ. તો આ બેનની પણ કંઈક ડાલીબાઈ વિશે બોલવું તો આપણી રામાપીરના સાનિધ્યમાં છે, તો એ બેનને પણ ડાલીબાઈ વિશે બોલવાનો મોકો આપીએ.
ભજન અમા બાલી સાનું.
હાલો, બોલો રામા પીરની જય, બોલો ડાલી બાયની જય, બોલો લીરબાઈ માતની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો આપણા માત પિતાની જય. હવે રામો પીર, રામાપીરનું જલમ ઊંડા કાશ્મીરમાં, ઊંડા કાશ્મીરમાં માતા મગબાઈ અને પિતા સાયર મેઘવા, ત્યાં રામાપીરનું જલમ. પછી ઓલું કહે ને કે હાંડાની માએ હાંડો જલ્યો, રાતે રાધી ખીર, ખાઈ પીને હોતા ખાટલે લઈ ગયા રામો પીર. એટલે રામાપીરને એ ગરીબ માણા હતા અમારા જેવા. પછી એને અહીંયા લેવા ગયા એટલે એને એને સોંપી દીધો કે આપણા દીકરાની આ રજવાડામાં આપણો દીકરો જાય તો આ રજવાડામાં એ કે સારો લાગે. પછી એની બેન ડાલીબાઈ, ડાલીબાઈને બધી અભડાતા, એ દરબારના, એટલે ડાલીબાઈ અહીંયા જાતી એટલે અભડાતા કે આ મેઘવાડની દીકરી અહીંયા આવે તો આપણે અભડાઈએ એ કે એ કે આપણે. એટલે ડાલીબાઈ ગાયું વાસરું સારવા જતા રામાપીરના, રામાપીરને માનતો પણ બીજા કોઈ માનતા નતા, વાસરું સારવા જતી. પછી ડાલીબાઈને રામાપીરને સમાધિ લેવી, રામાપીરને સમાધિ લેવી એટલે રામાપીરે જઈએ એ લગ્ન એને જઈએ પાટે સમજ્યા તો એ રામાપીરે નેતલદેને કીધું કે નેતલ દે, તો કે કાં કે હાલો એ કે આપણે એ કે મેઘવાની કે પાઠ છે અહીંયા જવું છે આપણે. તો નેતલ દે કે હોય અહીંયા હું થોડું આવું, એ કે હું તો દરબારની દીકરી છે, હું તો અહીંયા હરમાં આવ, મારાથી ના અવાય. એ કે તઈ વિરમદેને કીધું કે વિરમદે હાલ ઈ કે જો અટાણે પલ છે, તારે આવવું હોય તો આવી જા, જો અહીંયા પલ છે, અહીંયા રામા મહારાજ આવું, ત્યાં મેઘવાનની ઘરે પાઠ છે, ત્યાં જ આવું. તો વિરમદે કે ના આવું, હું અહીંયા ના આવું, હું તો ફરમાવી કે ત્યાં થોડોક હું દરબારનો દીકરો આવું ઈ કે. એટલે ઈ ના ગયા. પછી રામોપીર એક એક જ દાંત તેથી કહેતા, અટાણ બે બે ત્રણ ત્રણ દાંત દસ દસ દાંત સમજાવે છે, તો અહીંયા એક જ સવાલ નાખતા. પછી સવાલમાં એ તો ના આવ્યા, રામોપીર એકલો ભાગી નીકળ્યો. પછી અહીંયા ડાલીબાઈ હતી, ડાલીબાઈને કે બેન ડાલીબાઈ તારું કામ પડ્યું. કે હા ભાઈ જીવો એ કામ કે મને. એટલે ડાલીબાઈને કામનું કીધું એટલે ડાલીબાઈ કે હું હાજર છે ભાઈ.
પડી જવી.
એટલે વચમાં બે
પાણી પીવું હોય તો વાલી બાપા છે એટલે કવા ગેટી ગેટી છે ગેટી. એ માં થાય. ક્યાં ગામની છે એ બાઈ? એ તારા હારું થાય. આ માતાજીનું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત ભગવાન કી જય. સુખદેવજી મહારાજની જય. અપને અપને ગુરુદેવ કી જય. ભાગવત મહાપુરાણ કી જય. સુખદેવજી મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.